Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ છો S K S News twenty four. સમાચારની વાત કરીએ તો રાજુલા શહેરમાં રોડ રસ્તાઓ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં હોવાથી શહેરીજનો પણ મુશ્કેલીમાં મુકાયા. રોડ પર મસ્ત મોટા ખાડાઓ પડી જવાથી અકસ્માતનો ભય વર્તાઈ રહ્યો છે. રાજુલા શહેરમાં ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું. આ બાબતે નગરપાલિકા દ્વારા રોડ રસ્તાઓનું સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી. રાજુલા શહેરમાં છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તાઓની અતિ દયનીય હાલત બની ગઈ છે. અહીં આ રોડ પરથી પસાર થતા શહેરીજનો અને રાહદારીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે તેવી વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે. રાજુલા શહેરના કનુભાઈ લહેરી માર્ગ, ટાવર ચોક, એસટી બસ સ્ટેન્ડ વિસ્તાર, જાફરાબાદ રોડ સહિત અનેક વિસ્તારોમાં રોડ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે અને ઠેર ઠેર રસ્તા પર મસ્ત મોટા ખાડાઓ પડી પડી ગયા હોવાથી શહેરીજનો બિસ્માર રોડ પરથી પસાર થવા મજબૂર બન્યા છે અને રોડ બિસ્માર હોવાથી વાહનો ડાન્સ ડિસ્કો કરતા કરતા ચાલે છે. પંચાયતથી લઈ પાર્લામેન્ટ સુધી શાસન પક્ષની સત્તા છે. રાજુલામાં નગરપાલિકા પણ ભારતીય જનતા પાર્ટી શાસિતની નગરપાલિકા છે, પરંતુ હજુ સુધી કોઈ શહેર માટે વિકાસ કરવામાં આવ્યો નથી. માત્ર કહેવા ખાતર કામો કરવામાં આવી રહ્યા છે. હાલમાં કોઈ પણ આ રાજુલા શહેરની ભાળ લે તેમ નથી. રાજુલા શહેર કફોડી હાલત બની ચૂકી છે. અગાઉ જ્યારે કોંગ્રેસ શાસિત નગરપાલિકા હતી ત્યારે અહીં આ જ પાર્ટીના લોકો વિરોધ કરતા હતા કે હતા કે આ પ્રકારનું કામ નહીં થાય, ત્યારે નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ વિજય મેળવ્યો હતો. ત્યારે હાલમાં ભાજપ શાસિત નગરપાલિકાને દસ મહિના જેટલો સમય થવા આવ્યો છે, પરંતુ રાજુલા શહેરની સ્થિતિ ત્યાંને ત્યાં જ છે અને દિવસે ને દિવસે શહેરની કફોડી હાલત થતી જાય છે. રાજુલા શહેરમાં રોડ રસ્તાની બિસ્માર હાલતને લઈ શહેરીજનોમાં પણ રોષ ફેલાયો હતો. શું આ બિસ્માર રોડ નગરપાલિકાને ધ્યાને આવતો નહીં હોય? શું આવી જ પરિસ્થિતિ રાજુલાની રહેશે? સહિત વિવિધ સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે નગરપાલિકા દ્વારા શહેરમાં બિસ્માર રોડ રસ્તાઓનું સમારકામ કરવામાં આવે તેવી શહેરીજનોની માંગ ઉઠવા પામી છે. S K S News twenty four, Rajula.
હવે કહેવા કરતા રાજુલાની પબ્લિક, ગુજરાતની પબ્લિક હાલ માહોલ કેવો છે જોઈ રહી છે. ખેડૂત પરેશાન છે, સફાઈ કામદાર પરેશાન છે, બેરોજગાર યુવાન પરેશાન છે. તો હવે જે હાલવા માટે થોડાક સારા રસ્તા હતા એની બિસ્માર હાલત છે ને, એ રોડે હવે પરેશાન છે કે હવે અમને થીગડા મારે તો સારું. રોડ બોલતા નથી, પણ ખરેખર આ આપણે પેલા દેશી જુગાડથી રસ્તા બનતા, પણ મોદી સરકાર કાંઈક સ્પેસ ટેકનોલોજી વાળા રસ્તા લાવી, જે રસ્તા તમે જોઈ રહ્યા છો. તો આ સ્પેસ ટેકનોલોજી વાળા રસ્તા સેટેલાઇટ પરથી દેખાય. જો કે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી જ્યારે એના કાર્યાલય જાય છે, આ જ રસ્તા પરથી જાય છે, આવે છે. તે છતાં એમની ગાડી કાં તો એવી હોવી જોઈએ કે એમાં ખાડા ખબર નહીં પડતા હોય. પણ આમ આદમીને જો પૂછવામાં આવે કે આ ખાડાની પરિસ્થિતિ શું છે, કોઈ ડિલિવરી વાળી દીકરી હોય, કોઈ માંદા માણસને લઈ જવાનો હોય કે કોઈ નાના માણસનું વેલ્ડિંગ કરેલું બાઇક કે ગાડી હોય તો એનો જમ્પર તૂટી જાય એ રીતના ખાડા પડી ગયા છે. તો આ સરકાર દિલ્હીથી માંડી ને ઠેઠ પંચાયત સુધી છે, તો આ પ્રાથમિક સુવિધા આપવામાં નિષ્ફળ ગયેલી સરકાર છે. જે ભાજપ સરકારને મારી હાથ જોડી વિનંતી છે કે આ મેન રસ્તો છે રાજુલાનો, તાત્કાલિક ધોરણે આને રિપેરિંગ કરાવો, નહીં કરાવો તો વિસાવદર વાળી હવે રાજુલામાં થાય.
આપનું શું કહેવું છે?
શહેરીજનો ક્યાંક ને ક્યાંક બધા ભાજપ હારે જોડાયેલા હોય એવું લાગે છે. ચેમ્બર ઓફ કોમર્સ હોય, વેપાર એટલે એ લોકોના ધંધા બેરોજગારી નવર્યા કરી દેવાનો એવી પરિસ્થિતિ થઈ છે. કોઈ આ સરકાર આને બોલી શકતા નથી. શું કામ નથી બોલતા? આ લોકતંત્ર છે કે કદાચ મોદી તંત્ર છે કે ભાજપનું પોતાનું તંત્ર છે એ જાણવા મળતું નથી. અધિકારી ભાજપનો પૂછ્યા વગર કામ નથી કરતા, કોન્ટ્રાક્ટર ભાજપનો પૂછ્યા વગર કામ નથી કરતા, કોઈ પણ મળે ત્યાં તો ભાજપનો પૂછ્યા વગર કામ નથી કરતા. આપ જોઈ રહ્યા છો છેલ્લા ઘણા સમયથી ત્રીસ વર્ષથી સરકાર છે, તો આજે આ પાપનો પોટલો આપણે કોની માથે ઢોળવો એ પ્રજાએ નક્કી કરવું. હવે નગરપાલિકાની જો ધ્યાને આવતું હોય તો બે મહિનાથી ત્યાં સફાઈ કર્મચારી મહિલાઓ હડતાલ પર બેઠી છે, તો તો પેલો પ્રશ્ન એનો સોલ્વ થઈ ગયો હોય. તેમ છતાં અમારી અપેક્ષા છે કે એનો પ્રશ્ન વહેલામાં વહેલો સોલ્વ થશે. અને નગરપાલિકા હમણાં એક બે થીગડા કાંક માર્યા છે, તો એ થીગડા માર્યા તો મને એમ લાગે છે કે એ લોકોને બે ખાડા દેખાણા છે ને આ બધું એને દેખાણું નહીં હોય, તો આ ઓલા ડાજા ઉપર ડામ મેકવા જેવી વસ્તુ છે કે આવે ત્યારે કાંઈક ગાડી લઈને દેખાડે, એકાદો ખાડો પૂરે ને પાછા પબ્લિક ને જે તે પરિસ્થિતિમાં મેકીને વયા જાય છે. જે પ્રજાનો મજાક ઉડાવતા હોય એવું લાગે છે પાલિકા વાળા.